નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જામ કંડોરણા ખાતે ખેડૂત નેતા વિઠ્ઠલભાઈ રાદડિયાની પુણ્ય સ્મૃતિમાં લેવા પટેલ કુમાર અને કન્યા છાત્રાલય ટ્રસ્ટ દ્વારા ત્રણસો એકાવન દીકરીઓના ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા આયોજિત આ લાડકડીના લગ્ન આઠમો શાહી સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું. જેમાં ખાસ કરીને જો વાત કરીએ તો વાજતે ગાજતે ત્રણસો એકાવન જાનના સામૈયા કરવામાં આવ્યા. આ માટે ખુલ્લી જીપ્સીઓ ઉપરાંત વિન્ટેજ કાર, ડીજે, બેન્ડબાજા, ઘોડેસવારી, સો જેટલા ઢોલીઓની સાથે જામકંડોરણા એક સાથે ત્રણસો એકાવન દીકરીઓના સમૂહ લગ્ન પ્રથમ વખત યોજવામાં આવ્યા હતા. સમૂહ લગ્નમાં જોડાનાર દીકરીઓને ફ્રીઝ, લાકડાના બેડ, સોફા, ચાંદીના પાયલ, સોનાના દાણા સહિત અન્ય ચીજવસ્તુઓ ઉપરાંત તમામ પ્રકારની ઘરવખરી સહિત એકસો એકવીસ ચીજવસ્તુઓ કરિયાવરમાં ભેટ આપવામાં આવી હતી. તેમજ શાહી સમૂહ લગ્નમાં અંદાજિત દોઢ લાખથી વધુ લોકો ઉમટી પડ્યા હતા. ભોજન સહિતની વ્યવસ્થાઓ માટે પાંચ હજાર જેટલા સ્વયંસેવકોએ સેવા આપી હતી. તો સાથે જ જેતપુર જામકંડોરણા ધારાસભ્ય જયેશ રાદડિયાએ ત્રણસો એકાવન દીકરીઓનું કન્યાદાન કર્યું હતું.
જામકંડોરણાના આંગણે લેવા પટેલ સમાજની ત્રણસો એકાવન દીકરીઓનો ભવ્ય શાહી સમૂહ સમૂહ સમૂહલગ્ન સમારોહ અત્યારે ચાલી રહ્યો છે. મને આજે સમાજના આગેવાન તરીકે ગૌરવ છે કે જામકંડોરણાની નાની એવી ભૂમિ ઉપર આજે ત્રણસો એકાવન દીકરીઓના ભવ્ય લગ્ન થવા માટે જઈ રહ્યા છે. છેલ્લા બે કલાકથી શાહી વરઘોડો કે કદાચ એક પણ સમૂહ લગ્નમાં આપણે ન જોઈએ એવો ભવ્ય શાહી વરઘોડો વાતે ગાતે વરરાજાઓ આજે કન્યાઓના માંડવે આજે પરણવા માટે આવ્યા છે. ત્રણસો એકાવન દીકરીઓના મા બાપ બનવાનો મને અને મારા પરિવારને આજે અવસર મળ્યો છે. મારી જાતને ધન્યતા અનુભવું છું, કારણ કે એક દીકરીનું કન્યાદાન આપવું એ દરેકના નસીબમાં નથી હોતું. પણ વિઠ્ઠલભાઈ વખતથી અગાઉના સાત સમૂહ લગ્નના આજે આઠમો સમૂહ લગ્ન અને ત્રણ હજારથી વધુ દીકરીઓને આ જ ધરતી ઉપરથી કન્યાદાન અમારા પરિવાર આપી અને સમાજના દાતાઓના સહકારથી જ્યારે ભવ્ય કાર્યક્રમ થયો છે. સંસ્થાના પ્રમુખ તરીકે, આયોજક તરીકે સમાજનો આભાર વ્યક્ત કરું છું અને હંમેશા જેનું ગૌરવ લઉં છું મારા જામકંડોરણા તાલુકાના છ હજારથી વધુ સ્વયંસેવકો કે જે દિવસ રાત જોયા વગર આવડા મોટા કાર્યક્રમને સફળ બનાવવા મેં જ્યાં જવાબદારી આપી ત્યાં કામ કરે છે, એમનો પણ આભાર વ્યક્ત કરું છું. અને સમાજના દાતાશ્રીઓ કે જે કન્યા માટે આવડા શાહી સમૂહ લગ્ન માટે મેં સમાજ પાસે માગ્યું એનાથી સવિશેષ દાન સમાજના દાતાઓ આપ્યું છે, એમનો પણ આભાર વ્યક્ત કરી અને આવડા મોટા સમૂહ લગ્નની અંદર જે જ્ઞાતુબંધુઓ ઉપસ્થિત થયા છે આ કાર્યક્રમની અંદર આપ સૌનો પણ આભાર વ્યક્ત કરી અને આપના માધ્યમથી આવા સમૂહ લગ્નો આવનારા દિવસોમાં પણ અનેક જગ્યા પર દરેક જ્ઞાતિ દરેક સમાજની અંદર થાય અને દીકરીઓ એને ગરીબ પરિવારમાં જન્મ લીધો છે એને મુશ્કેલી ન પડે માટે સમાજના આગેવાનો પ્રયત્ન કરીએ એવી આ તકે શુભેચ્છા સાથે ફરીથી ત્રણસો એકાવન આજે દીકરીઓને મારા આંગણેથી આજે હું વિદાય આપવાનો છું અને એના બાપ બનવાનો અવસર મળ્યો છે.
બરોડાનો એક વિયાન નામનો બાળક એના વાલીથી છૂટો પડીને અહીંયા આવ્યો છે. એમના વાલીને વિનંતી છે કે વિરાંશને એમની બાજુમાં આવી અને વિયાનને અહીંથી લઈ જાય. ફરીથી તમામે તમામ અહીંયા પધારેલા મહેમાનોને એક ખાસ પ્રાર્થના છે.
મારી જાતને ધન્ય અનુભવું છું.